સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આંબાલાલ પટેલે કરી બે વાવાઝોડાની આગાહી. તો એક તરફ ગરમી તેના તમામ રેકોર્ડ તોડી રહી છે, તો બીજી તરફ કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે. તો આ બધાની વચ્ચે હવે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ દેશમાં બે ચક્રવાતની આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર 24 મેથી લઈને 5 જૂન 2024ની વચ્ચે એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનથી શરૂઆતમાં જ અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. તો બંગાળના ઉપસાગરમાં પણ એવું જ ચક્રવાત ઉદ્ભવશે તેની પણ આગાહી કરી છે, જેથી એક સાથે બે વાવાઝોડા ત્રાટકે તેવી શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સ્માર્ટ મીટરના મામલે મહિલાઓમાં ભારે વિરોધ જોવા મળ્યો. તેમનું કહેવું છે કે સ્માર્ટ મીટરોના કારણે અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. જ્યાં દર્શક મિત્રો, સ્માર્ટ મીટર મામલે વડોદરામાં મહિલાઓએ ભારે વિરોધ કર્યો છે. તેમણે કહ્યું કે જીઈબીના મીટર કાઢી લે, નહીં તો અમે તેને ઉખાડીને કચેરીમાં ફેંકી જઈશું અને વીજ લાઇન પરથી ડાયરેક્ટ વીજળી વાપરશું, તો જૂના મીટરો પણ પાછા આપો તેમ પણ કહ્યું હતું. ત્યારે એક મહિલાએ કહ્યું કે રૂપિયા 2000નું રિચાર્જ કરાવ્યું પણ 4 દિવસમાં જ માત્ર રૂપિયા 700 બચ્યા છે. જો આમ થતું રહ્યું તો અમારે મંગળસૂત્ર વેચવાનો વારો આવી જશે. ત્યારે આ સિવાય તેમણે કહ્યું હતું કે સરકાર ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે. તો દોસ્તો, આ અંગે તમારું શું નિવેદન છે? ફટાફટ નીચે અમને કોમેન્ટ કરીને જણાવજો. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી. તો ગુજરાતભરની સાથોસાથ દેશના વિવિધ રાજ્યોમાં પણ ગરમી વધી ગઈ છે. ત્યારે દેશના હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ નવી આગાહી કરી છે. તે અનુસાર આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં લૂથી લઈને ગંભીર લૂની સ્થિતિ પણ યથાવત રહેવાની શક્યતા દર્શાવી છે. તેમજ આગામી 3 દિવસ દરમિયાન પૂર્વ અને મધ્ય ભારતમાં હીટવેવની સ્થિતિ પણ યથાવત રહેવાની સંભાવના દર્શાવી છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. વરસાદના કારણે ખેતીને ભારે નુકસાન થયું. તો કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણી રોવડાવ્યા છે. તો ગઈકાલે ફરી એકવાર કમોસમી વરસાદ અનેક જગ્યાએ વરસ્યો હતો અને પવનના કારણે ખેતરમાં ઊભા પાકને અને પપૈયાની ખેતીને ભારે નુકસાન થયું છે. તો ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો પણ વારો આવ્યો છે અને લાંબા સમયથી પપૈયાની માવજત કરતા ખેડૂતોના પપૈયા પળભરમાં જ ભોંય ભેગા થઈ જતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો આ વારો આવ્યો છે. ત્યારે પાલનપુર સહિત આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદે ઘણું જ નુકસાન પહોંચાડ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. વિદેશમાં પૈસા મોકલવા મોંઘા થયા, ચાર્જમાં પણ વધારો થયો છે. ત્યારે હવે વિદેશમાં પૈસા મોકલવા મોંઘા થશે. તો એસબીઆઈ, એચડીએફસી અને એક્સિસ સહિતની ભારતની ઘણી બધી બેંકોએ ટ્રાન્ઝેક્શન ચાર્જમાં વધારો કર્યો છે. તો આરબીઆઈએ ભારતમાંથી વિદેશમાં પૈસા મોકલવા માટે લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમ એટલે કે એલઆરએસ સ્કીમ ચલાવે છે. તો આ યોજના હેઠળ એક ભારતીય એક વર્ષમાં 2.5 લાખ ડોલર સુધીની રકમ જ શિક્ષણ અને તબીબી ખર્ચ માટે મફત મોકલી શકે છે. પરંતુ હવે મોટાભાગની બેંકોએ ચાર્જ વસૂલવાનું શરૂ કરી દીધું છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ, વડોદરાના 27 બિલ્ડરોને ત્યાં આઈટીના દરોડા. તો લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ ઇન્કમટેક્સ વિભાગ સક્રિય થયો છે. તો અમદાવાદ અને વડોદરાના બિલ્ડર ગ્રુપ આઈટીની રડારમાં આવ્યા છે. તો 27 બિલ્ડરોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. તો અમદાવાદ, વડોદરાના ખૂંખાર ગ્રુપ, માધવ કન્સ્ટ્રક્શન વગેરે જેવા જગ્યા ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તો સુધીર ખુરાના, વિક્રમ ખુરાના, આશિષ ખુરાના, અશોક ખુરાના ત્યાં પણ દરોડા પાડ્યા છે, જેમાં દસ્તાવેજ અને હાર્ડ ડિસ્ક પણ સહિતની વસ્તુ જપ્ત કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. આજે પણ ભયંકર ગરમી માટે તૈયાર રહેજો. તો રાજ્યભરમાં ગરમીનો પારો નવો રેકોર્ડ બનાવી રહ્યું છે. તો આકાશમાંથી જાણે અંગારા વરસી રહ્યા હોય તેમ પણ લાગી રહ્યું છે. તો ગઈકાલે રાજ્યના 4 શહેરોમાં તાપમાન 44 ડિગ્રીને પણ પાર પહોંચ્યું હતું. ત્યારે આ સિવાય 12 જેટલા વિસ્તારોમાં 40 ડિગ્રીથી પણ વધારે તાપમાન નોંધાયું હતું. તેવામાં આજે પણ આવી જ હવે આકરી ગરમી પડવાની આગાહી કરી છે. તો કેટલાક વિસ્તારોમાં આજે પણ પારો 45 ડિગ્રી અને 45 ડિગ્રીને પણ પાર પહોંચી શકે છે. તો માત્ર એટલું જ નહીં, પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 6 દિવસ ગરમીથી રાહતની કોઈપણ પ્રકારની શક્યતા નહીવત છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. આધાર કાર્ડની ફ્રી સેવા, તો આજે જ તેનો લાભ લો. તો આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એકવાર નવી તક આવી છે. તો યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે 14મી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તો તમારે 50 રૂપિયાની ફીની ચૂકવણી પણ નહીં કરવી પડે. તો આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ પ્રકારના વધારાની શુલ્ક વિના તેનો ફોટો, સરનામું, ઉંમર, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકો છો. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમિત શાહે કહ્યું કે બહુમતી ના મળે તો આ છે ભાજપનો પ્લાન બી. જ્યાં દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે એક મુલાકાતમાં બહુમતી ના મળે તો ભાજપના પ્લાન બી વિશેની વાત કરી હતી અને કહ્યું કે પ્લાન બી ત્યારે જ બનાવવાની જરૂર છે જ્યારે પ્લાન એની સફળ થવાની શક્યતા 60%થી પણ ઓછી હોય. ત્યારે આ સિવાય શાહે કહ્યું કે મને ખાતરી છે કે પીએમ મોદી પ્રચંડ બહુમતી સાથે સત્તામાં આવશે. આ સિવાય તેમણે કહ્યું કે અમને 400 સીટો જોઈએ છે, કારણ કે અમે દેશની રાજનીતિમાં સ્થિરતા લાવવા માંગીએ છીએ.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઇસરોનું નવું મિશન, હવે મંગળ ઉપર લહેરાશે ત્રિરંગો. તો ઇસરોએ હવે મંગળ ઉપર ત્રિરંગો લહેરાવાની તૈયારી કરી રહ્યું છે. તો ઇસરોના જણાવ્યા અનુસાર મંગળ ઉપર રોવર અને હેલિકોપ્ટરને પણ લેન્ડ કરવાનું લક્ષ્ય છે. તો આ પ્રોજેક્ટને મંગળયાન 2 નામ આપવામાં આવ્યું છે, જેને લઈને LVM3નો ઉપયોગ કરીને લોન્ચ કરવામાં આવશે. ત્યારે અત્યાર સુધીમાં માત્ર અમેરિકા અને ચીન જ મંગળ ઉપર પહોંચવામાં સફળ રહ્યા છે. ત્યારે ભારતીય રોવરને નાસાના લેન્ડિંગ રોવરમાંથી પ્રેરણા લઈને તૈયાર કરવામાં આવ્યું છે. ત્યાર પછી ઝડપથી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. નોકરી અંગે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. તો પીડબ્લ્યુડી અને ફોરેસ્ટ એમ્પ્લોય યુનિયન તથા અન્ય લોકો દ્વારા કરાયેલી અરજી અંગે ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ત્યારે હાઈકોર્ટે કહ્યું કે અગાઉથી જ જાણ કે નોટિસ આપ્યા વિના કામદારને નોકરીમાંથી છૂટા કરવા એ કુદરતી ન્યાયનો સિદ્ધાંત વિરુદ્ધનું પગલું કહેવાય. તો આ સાથે વન વિભાગના કામદારોને પણ નોકરીમાંથી દૂર કરવાના મેનેજમેન્ટના નિર્ણયને હાઈકોર્ટે રદબાતલ કરવાનો ઠરાવ્યો છે. તો રજૂઆતની તક આપીને યોગ્ય નિર્ણય લેવાના પણ આદેશો રજૂ કર્યા હતા. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો સામાન્ય સુધારા સાથે ઉછાળા સાથે બંધ રહ્યું હતું શેરબજાર. તો જ્યાં દર્શક મિત્રો, શેરબજારમાં ગઈકાલે નજીવો વધારો જોવા મળ્યો. તો સેન્સેક્સમાં 88 પોઈન્ટના વધારા સાથે 74,005 અંક ઉપર બંધ રહ્યો, જ્યારે નિફ્ટીમાં પણ 35 પોઈન્ટના ઉછાળો જોવા મળ્યો, તે પણ 22,502 અંકના સ્તરે બંધ રહ્યો હતો. ત્યાર પછી ઝડપથી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાં લહેરાશે તો હવે માત્ર આપણો જ ત્રિરંગો લહેરાશે. તો પીએમ મોદી ગઈકાલે હરિયાણા પહોંચ્યા હતા. તે દરમિયાન એક પીએમ મોદીએ રેલી સંબોધિત કરી હતી અને કહ્યું કે તેમણે એક નેતા કહી રહ્યા છે કે અમે જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 ફરી એકવાર લાગુ કરીશું. તેનો અર્થ એ છે કે આતંકવાદને ફરીથી ખુલ્લી છૂટ, ફરીથી કાશ્મીરમાં ખૂન ખરાબા કરાવીશું. તો હું કોંગ્રેસ